તો બનાસકાંઠામાં ખનીજ માફિયા વિરુદ્ધ તંત્રની કાર્યવાહી જોવા મળી છે. ડીસા કંસારી હાઈવે પર ઓવરલોડ ભરેલી 4 ડમ્પરને જપ્ત કરવામાં આવ્યા. ડમ્પર અને ટ્રેક્ટર સહિત કરોડોનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. બનાસ નદીમાંથી ગેરકાયદે માટી ખનન કરાતું હતું અને આ દરમિયાન તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી, જેમાં બનાસકાંઠામાં ખનીજ માફિયા વિરુદ્ધ તંત્રએ મોટી કાર્યવાહી કરી છે. ડીસા કંસારી હાઈવે પર ઓવરલોડ રેતી ભરેલા 4 ડમ્પરને જપ્ત કરવામાં આવ્યા છે. તો ડમ્પર અને ટ્રેક્ટર સહિત કરોડોનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. બનાસ નદીમાંથી ગેરકાયદે માટીનું ખનન કરવામાં આવતું હતું. સંવાદદાતા રોહિત અમારી સાથે જોડાઈ ગયા છે. બનાસકાંઠામાં ખનીજ માફિયા વિરુદ્ધ તંત્રની કાર્યવાહી, શું વધુ અપડેટ?
આવે તો ડીસાના ગ્રામીણ વિસ્તારોમાંથી છેલ્લા ઘણા સમયથી જે બનાસ નદી પસાર થઈ રહી છે તેમાં ગેરકાયદેસર રેતી ભરીને ડમ્પરો અવારનવાર રસ્તા ઉપરથી પસાર થતા હોય છે. તે દરમિયાન તંત્ર દ્વારા આવા ડમ્પરોને ઝડપી પાડી કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે ડીસા ગ્રામ્ય મામલતદાર વિપુલ બારોટ તેમની બે અલગ અલગ ટીમો બનાવી ગઈકાલે તપાસ હાથ ધરી હતી અને જે દરમિયાન કંસારી હાઈવે પરથી ઓવરલોડ રેતી ભરીને જતા 4 ડમ્પરો ઝડપી પાડ્યા હતા અને એક બનાસ નદીમાં તપાસ દરમિયાન એક ટ્રેક્ટર પણ ઝડપી પાડ્યું છે. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે અત્યારે બનાસ નદીમાંથી ગેરકાયદેસર રીતે જે ડમ્પરો મારફતે હેરાફેરી થઈ રહી છે તેની સામે અત્યારે તો ગ્રામીણ મામલતદાર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. કરોડોનો મુદ્દામાલ જપ્ત કરી અત્યારે ડીસા મામલતદાર ખાતે લાવવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી, આભાર રોહિત માહિતી આપવા બદલ.